વાત કરીશું છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર ST ડેપોમાં સવારથી ધક્કા મારવા લોકો મજબૂર બન્યા છે. મહત્વનું છે કે એસટી ડેપોમાં સવારથી બસને ધક્કા મારવા માટે લોકો મજબૂર બન્યા છે. 8થી વધુ બસ બેટરીના અભાવે બંધ હાલતમાં છે. બેટરીના અભાવે લોકો ધક્કા મારવા માટે બસને મજબૂર બન્યા છે. બસ રસ્તામાં ખોરવાતા લોકો રસ્તા વચ્ચે કહી શકાય કે મુશ્કેલીમાં મુકાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સમસ્યાનો તાત્કાલિક નિવારણ લાવવા માટે માંગ ઉઠી છે.
છે કે બેટરીનો પ્રોબ્લેમ છે. બેટરી 8 ગાડી તો મારી પુશ સ્ટાર્ટથી ચલાવું છું, એમ જ 8માંથી 4 લાઇન પર પુશ સ્ટાર્ટથી ફરે, બીજી 4 ડેપો લેવલ સ્પેર રાખેલી છે, જે નથી ચાલે એમ. એના માટે બેટરી માગણી કરી છે. 6 બેટરી મારી જોડે આવી ગઈ છે, એટલે ગાડી હવે સેલ બની જશે. અને બીજી ગાડી છે એ બેટરી માટે એ સોમવાર.